HR Kisan help YouTube channel તરફથી આપ સૌને મારા રામ રામ. તો આજે આપણી ચેનલ ઉપર એક મિની ટ્રેક્ટર વેચવા માટે આવેલ છે, તો વિડીયોને શરૂ કરીએ. સ્વરાજ 717 મિની ટ્રેક્ટર આજે આપણી ચેનલ ઉપર વેચવા માટે આવેલ છે અને આ પણ એક બેંક દ્વારા પાછું ખેંચેલ ટ્રેક્ટર છે અને સાવ નવું જ આ ટ્રેક્ટર છે. તો સૌપ્રથમ આપણે ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો 2025નું મોડલ છે, એટલે કે ટ્રેક્ટર સાવ નવું જ છે. બાકી તમને ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નહીં જોવા મળે. આખું ટ્રેક્ટર કંપની કન્ડિશનમાં છે અને બેંક દ્વારા પાછું ખેંચેલ ટ્રેક્ટર છે, તો ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી અને સાવ 0 કલાક હાલેલ ટ્રેક્ટર છે, એટલે કે નવું જ ટ્રેક્ટર છે. તો જે કોઈ મારા મિત્ર ભાઈને આ મિની ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. બાકી તમને ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નહીં જોવા મળે, એકદમ ચાલુ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. તો જે કોઈ મારા મિત્ર ભાઈને આ મિની ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળે ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ તમે ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. પહેલાં વોટ્સએપમાં ભાઈ સાથે વાતચીત કરી લેવી. તો જે કોઈ મારા મિત્ર ભાઈને આ મિની ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો આ ટ્રેક્ટરની કિંમત ભાઈએ 1,75,000 રૂપિયા રાખેલ છે, જેમાં કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. બધી જ વસ્તુમાં ભાવતાલ થતા જ હોય છે, તો આમાં પણ તમને ભાઈ ભાવતાલ કરી આપશે. બાકી આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તો પ્રોપર તમને ઉપલેટા બાજુ આ ટ્રેક્ટર જોવા મળી જશે. તો જે કોઈ મારા ખેડૂત મિત્રને આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. સ્ક્રીનમાં ભાઈના મોબાઈલ નંબર પણ શો થઈ રહ્યા છે, કોલ કરી ટ્રેક્ટર ખરીદી શકો છો.